પરમ સત્યને આ નેત્રો છે, આ એનો જીવ છે, હા, અને આમાં જે આત્મા છે, હા, એ પરમ સત્ય છે. અને કીધું કે જો આવો કોઈ પરમ સત્ય હોય તો સત્યાત્મકમ ત્વમ, હું પણ સત્ય ભાવ સાથે, સત્યાત્મકમ સત્ય આત્મા સાથે, ત્વમ શરણમ પ્રપદ્યે, હું પણ તો સત્ય સ્વરૂપ ધારણ કરીને આપને વંદન કરું છું. મારા સત્ય દિલમાંથી અંદર જે ભગવત બિરાજમાન છે એના દ્વારા એ પરમ સત્યને હું વંદન કરું છું. હા, આ બહારથી કરવું એમ નહીં. હા, અત્યારે ઘણા પગે લાગે કે ઘૂંટણે લાગે એ સમજાતું નથી. આ કે એમ કે પગે લાગો, આ ત્યાં મહારાજને ઘૂંટણે અડી આવે. હા, જો અંગૂઠો, હા, એનું મહત્વ એ કીધું છે કે શરીરમાં સૌથી ઉર્જાવાન કોઈ વસ્તુ હોય તો એ આપણા પગનો અંગૂઠો છે. જુઓ, હા, આપણા પગનો અંગૂઠો એક જ જગ્યા એવી છે કે જે શરીરમાં ગમે એટલું તાપમાન હોય અંગૂઠો હંમેશા ઠંડો હશે. કેમ? કારણ કે હંમેશા ઉર્જાવાન હોય છે. અને જ્યારે આપણું શરીર ઠંડુ હશે તો અંગૂઠો ગરમ હશે, જો જીવ ચાલતો હોય તો. કદાચ ઠંડી ગમે એવી હોય તો આપણો પગનો અંગૂઠો ગરમ હશે. અને ઠંડી પ્રવેશે ક્યાંથી? અંગૂઠામાંથી. હે? અને એટલે કહેવાય છે કે ઉર્જાનું સ્ત્રોત એ પગના અંગૂઠામાં છે. હા, મારે હવે ઓલું જ રાખવું જોઈએ. કીધું છે કે દરેક જીવના શરીરની સંપૂર્ણ ઉર્જા એના પગના અંગૂઠામાં છે, એટલે એમ કહેવાય કે પગે લાગો. બીજો ભાવ છે કે શરણાગતિનો ભાવ. હા, આપણે આપણા સર્વસ્વના ત્યાગનો ભાવ, સર્વસ્વને શરણાગતિનો ભાવ, આત્મ શરણાગતિનો ભાવ, એટલે પગે લાગો. ને અત્યારે જ ઘૂંટણે લાગે. હા, હવે તો ઘણા ઘૂંટણે બંધ થઈ ગયા, પેટે લાગે. હા, કે મહારાજ કે વડે કોણ? હે, હા, હવે ઘણી જગ્યાએ જાય ને ઓલા આવે લે, હા, પગે જ લાગવું જોઈએ. છોકરાઓને સંસ્કાર આપજો, આ સમજાવજો. હા, પગે લાગવું, હા, એમ કીધું છે. ઘૂંટણે લાગો, પેટે લાગો એમ નથી કીધું. હા, એક ભાઈ તો એક દી ખંભે લાગ્યા. હા, એ કે મહારાજ જય સિયારામ. એ કે લે, હા, રામ તારું સારું કરે. હા, ખંભે લાગ્યો કાંઈ નહીં, આમ જય સિયારામ કે કેમ? તો કે ભીડ બહુ છે ને, પગે અડાય નહીં, ખંભે લાગી લઉં કે.
હા, કેમ તો કે જાણતા નથી પગે લાગવાનું શું મહત્વ છે. હે, આપણા વડીલો પહેલા આપણને આ સમજાવતા. પૂજ્ય બાપુ તો આવું સમજાવતા, બીજા વડીલોનો બહુ અનુભવ નહીં. હા, પણ પૂજ્ય કનુ બાપુ આવું સમજાવતા કે બેટા પગે કેમ લાગવાનું? તો કે એનું કારણ આ. તિલક કેમ કરવાનું? તો કે અહીંયા આપણું તેજોમણી છે, એના ઉપર જ્યારે તમે ચંદન લગાડો છો, જો ચંદનનું જ ત્રિપુંડ થાય, કંકુનું ન થાય. આ પ્રશ્ન થવો જોઈએ. ચંદનનું જ કેમ? તો કે ચંદન છે એ ચંદ્રનું પ્રતીક છે, શીતલતા આપે ને. હા, શીતળતા આપે, બરાબર ને બ્રાહ્મણો? હા, બ્રાહ્મણ, હા, બ્રાહ્મણ જ નથી સાંભળતા, હું બીજાને કેમ કહું? ચંદન શીતળતા આપે એટલે એને તેજોમણી પર લગાડવામાં આવે છે. જુઓ, જે ચંદન નિત્ય કરતા હોય ને એના કપાળનું તેજ જોજો. ક્યારેક જો એણે ચંદન ન કર્યું હોય તો એના કપાળનું તેજ જોજો, એવું દિવ્ય તેજ. કેમ? કારણ કે એ મણીને જાગૃત કરે છે. આજે બે નેણની વચ્ચે આપણું જે ચક્ર છે એને આજ્ઞા ચક્ર કીધું છે. આજ્ઞા ચક્રનું પૂજન કરવાથી આપણે જ્યારે આમ કરીએ ને, અહીંયા આવી રીતના તિલક થાય કે નહીં? બરાબર? અહીંયા નેણની વચ્ચે. તો જ્યારે તમે એ ચક્રને દબાવો છો ત્યારે એ ચક્ર જાગૃત થાય છે. અને હું તમને લખીને આપું કે મહિનો એવો પ્રયોગ કરો કે રોજ તિલક કરવાનું, રોજ ત્રિપુંડ કરવાનું. જો તમારા જીવનમાં એકાગ્રતા ન વધે તો મને કહેજો. એકાગ્રતાની વૃદ્ધિ માટે આજ્ઞા ચક્ર છે ને, એટલે કહેવાય કે તિલક હંમેશા કરવું જોઈએ. તમે કોઈ પણ સંપ્રદાયનું તિલક લઈ લો, એ આજ્ઞા ચક્રને તો અડતું જ હશે. કેમ? કારણ કે આજ્ઞા ચક્ર જ માનવીય મનને, માનવીય બુદ્ધિને જાગૃત અને એકાગ્રમય કરવાની તાકાત રાખે છે. એનું નામ જ આજ્ઞા ચક્ર છે, જે આજ્ઞા આપવાની ક્ષમતા રાખે છે સંપૂર્ણ શરીરને. હા, એટલા માટે તિલક, એટલા માટે ચાંદલો. હા, હા, સમજો ને તો તમને મજા આવે ને કદાચ આજની જનરેશન સમજે તો તિલક કરે. હા, અને હું તો બહુ માનું, હું તો આ બાબતથી બહુ ખુશ છું કે સમજ્યા વગર કાંઈ કરતા નથી. બહુ સારી વસ્તુ છે. હા, કેમ? કારણ કે જ્યારે આજનો યુવાન ધર્મમાં પરિવર્તિત થાય છે ને, પછી ધર્મનો જો એકવાર સિદ્ધાંત સમજી જાય છે, જો ધર્મને સમજી જાય છે, તો ધર્મને પકડીને જ ચાલે છે.
પછી ધર્મને છોડતો નથી. હે, કેમ? કારણ કે સમજીને કામ કરે છે, જાણીને કામ કરે છે. હા, એમને એમ કરતો નથી. એટલે બહુ સારી વસ્તુ છે, પણ એને સમજાવજો. હા, બાકી આજના છોકરાઓને બાઇબલ વાંચવામાં રસ છે, કુરાન વાંચવામાં રસ છે, ધર્મગ્રંથ વાંચવામાં, આપણા હિન્દુઓ વિશે વાંચવામાં રસ નથી. કેમ? કારણ કે જેનો એ સંગ કરે છે, હા, જે બીજા સંપ્રદાયના લોકોનો સંગ કરે છે એ તો જ્ઞાની છે, માટે એ પોતાના ધર્મનું જ્ઞાન બતાવે એટલે એને એમ થાય કે આ ધર્મમાં જો આવું સારું સારું કીધું છે, આમાં આવી આજ્ઞાઓ છે. જ્યારે આ દરેક સંપ્રદાય સનાતન ધર્મમાંથી જ નીકળ્યા છે, એના દરેકના પ્રમાણ ભારત પાસે છે. જેને જાણવા હોય આવજો, હું પ્રમાણ સાથે કહીશ, કોઈ પણ વાત પ્રમાણ વગર કહીશ નહીં, તમને લખેલું વંચાવીશ. પણ સમયના અભાવે આ બધી ચર્ચાઓ વિસ્તૃત નથી કરી શકતા. બાકી 7 દિવસ તો એ સમજાવવામાં વયા જાય કે કોઈ પણ સંપ્રદાય, પછી એને સંપ્રદાય એટલે સમજો મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, ઈસાઈ, બૌદ્ધ, આ બધા સનાતનમાંથી જ નીકળેલી ડાળો છે. સનાતનની બહાર નથી. એમને એમ થોડી સનાતન કે વસુધૈવ કુટુંબકમ. એના પ્રમાણ છે. તમને કોઈ પણ સંપ્રદાય પ્રારંભ થયો, મુસ્લિમ પણ ભલે હોય, ખ્રિસ્તી હોય, બૌદ્ધ હોય, હા, આ બધાની સ્ટાર્ટિંગ ડેટ મળી જશે. હે, કે ઈસુ ખ્રિસ્ત આવ્યા ત્યારથી હા એમના ધર્મનો પ્રારંભ થયો. હે, ઈસવીસન, બરાબર? આપણે ઈસવીસન માનીએ ને, ઈસવીસન પૂર્વે, ઈસવીસન આટલામાં, હે, તો ઈસુ ખ્રિસ્તના સમયથી ઈસવીસન ગણાયું. એમ દરેક સંપ્રદાયના પ્રારંભની તારીખો છે, સમય છે. સનાતનની સનાતન આદિ છે, પરબ્રહ્મનું એક સ્વરૂપ છે. હવે પરબ્રહ્મ જ પરમાત્મા આદિ અનંત છે. હે, હા, હવે એ જેના સ્થાપકની કે જે સ્વયં પ્રગટ થયા છે એની જ તારીખ નથી, તો એના એક અંશ સ્વરૂપ સંપ્રદાયની કે ધર્મની તારીખ કેવી રીતના હોય? હે, એ સ્વયં આદિ છે, સ્વયં અનંત છે.